નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના જીરાના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ને વાર શનિવાર. આજના ઉંઝા, થરાદ, ગોંડલ અને જસદણ માર્કેટિંગ યાર્ડના જીરાના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુનો નીચો ભાવ ત્રણ હજાર છસો પચીસથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો ને પંચોતેર રૂપિયા. ઉંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. વારાહી માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ચાર હજારથી ચાર હજાર છસો ને એકતાલીસ રૂપિયા સુધી. સમી માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ ચાર હજાર બસોથી ચાર હજાર ને પાંચસો રૂપિયા સુધી. વાવ માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને એક રૂપિયા સુધી. થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ ચાર હજારથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. કપડવંજ માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા સુધી. રાધનપુર માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ ત્રણ હજાર છસો દસથી ચાર હજાર નવસો ને એક રૂપિયા સુધી. હારીજ માર્કેટ યાર્ડની અંદર જીરુનો ભાવ ચાર હજાર બસો દસથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. સાવરકુંડલા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા સુધી. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જીરાના તાજા બજાર ભાવ.